તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો આજે આપણે વાત કરીશું સસ્તા હુમિક વિશેની. તો માત્ર આપણે બજારમાં હુમિક લેવા જઈએ તો ચારસો, પાંચસો અને સાતસો રૂપિયા કિલો મળે છે, પણ હું જે તમને બતાવું છું એ હુમિક આપણે માત્ર પંચાણું છન્નું રૂપિયા કિલો મળશે. તો આગળ મિત્રો તમને એ બતાવું હુમિક પણ એ ક્યાંથી મંગાવવાનું અને કેવું આવે છે એ બધી માહિતી આગળ વિડીયોમાં આપવાની છે. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ભલે ચાલો આગળ મિત્રો તમને બતાવું કેવું હુમિક આવે છે તે. તો જુઓ મિત્રો, એ આ પ્રકારની બેગ આવે છે, સુપર હુમેટ ગ્રેડ લખેલું આવે છે, સાઇન ફ્લેક અઠ્ઠાણું ટકા, જેમાં અઠ્ઠાણું ટકા હુમિક આવે છે. આ પચીસ કિલોની મિત્રો બેગ આવે છે. તો જુઓ એને આપણે તોડી છે અને અંદર હુમિક પણ કેવું આવે છે એ બતાવું. અને આગળ મિત્રો આપણે આ ક્યાંથી મંગાવ્યું, શું કિંમતમાં આવી, બધી માહિતી તમને આપવાની છે. તો જુઓ મિત્રો આવું આવે છે. તો જુઓ મિત્રો આવી રીતના ડબલ પેકિંગ આવે છે અને આવું જ આવે છે. મસ્ત દાણો પણ સારો આવે છે અને વોટર સોલ્યુબલ આવે છે. તો આપણે આનો ઉપયોગ કરવીએ છીએ. તો આપણે આને યુરિયા સાથે મિક્સ કરવાના છે અને કિલોના પેકિંગમાં આવે એવું જ આવે છે. તો મિત્રો આ પ્રકારની બેગ આવે છે, અંદર તમે હુમિક પણ જોયું અને આમાં જુઓ લખેલું છે સુપર હુમેટ ગ્રેડ સાઇન ફ્લેક અઠ્ઠાણું ટકા, એટલે કે ચમકદાર દાણો, અને પચીસ કિલોમાં મિત્રો આવે છે. તો આ ક્યાંથી મગાવ્યું એ આગળ માહિતી તમને આપું. તો મિત્રો જે તમે જોયું એ હુમેક આપણે માત્ર પંચાણુંથી છન્નું રૂપિયા કિલો કિલો આપણે પડ્યું છે. અને આપણે જો મિત્રો બજારમાંથી લાવીએ તો એ આપણે ચારસો, પાંચસો અને સાતસોનું કિલો સુધીનું પણ મળે છે. તો આ હુમિક પણ આપણે સારું જ આવે છે અને મેડ ઇન ચાઇના આવે છે. તો હુમિક મિત્રો આપણે મેડ ઇન ચાઇના જ આવતા હોય છે, પણ ઘણા બધા વેપારીઓ આવડું આ હુમિક કિલોના પેકિંગ કરીને આપણને ઊંચા ભાવમાં વેચે છે. તો મિત્રો આ આપણે પચીસ કિલોની બેગ ભાવની વાત કરીએ તો ત્રેવીસો રૂપિયામાં આપણે આવી છે. અને મિત્રો હુમિકની આપણે કોઈ એક્સપાયરી ડેટ હોતી નથી. એ આ વર્ષે આપણે કદાચ વધ્યું હોય તો બીજા વર્ષે પણ એ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો આપણે મિત્રો પચીસ કિલોની બેગ મગાવી છે અને ત્રેવીસો રૂપિયામાં આપણે આવી છે. તો મિત્રો વાત કરીએ કે ક્યાંથી મંગાવવાની, તો આપણે એને ઓનલાઈન મંગાવી છે. જે આપણે ગૂગલમાં તમે ગૂગલ ક્રોમમાં સર્ચ મારો સુપર ફોસ્ફેટ હુમિક અઠ્ઠાણું ટકા, તો એમાં ઘણી બધી અલગ અલગ આપણે કંપનીઓ હોય છે. તો આપણે પણ એમાંથી જ મિત્રો મંગાવ્યું છે. તો આપણે કોઈ તમને કંપનીની જાહેરાત નથી કરતા કે આપણે કોઈ એડવર્ટાઇઝ નથી કરતા, તમને જ્યાં સારું લાગે ત્યાં મંગાવી લેજો. તો મેં પણ મિત્રો એમાંથી મંગાવ્યું છે અને ત્રેવીસો રૂપિયા આપણે એની કિંમત છે. પછી આપણે જે ટ્રાન્સપોર્ટ ભાડું હોય છે તે આપણે અલગથી આપવાનું હોય છે. એટલે કુલ આપણે મળી અને જે કંઈ આપણે તાલુકા સુધીને આવી ગયું હતું ત્યાંથી પછી જે કંઈ ભાડું થાય એ એમ કરીને ચોવીસો રૂપિયામાં આપણે મિત્રો પચીસ કિલોની બેગ આવી છે. એટલે કુલ છન્નું રૂપિયા કિલો આપણે એ હુમિક પડ્યું છે. તો તમારે પણ મિત્રો મંગાવવું હોય તો મંગાવી શકો છો, સારું આવે છે, વોટર સોલ્યુબલ આવે છે અને આપણે યુરિયા સાથે મિક્સ કરીને કે ડીએપી સાથે મિક્સ કરીને આપી શકીએ છીએ અથવા તો છંટકાવ પણ કરી શકીએ છીએ. આપણે બીટી કપાસમાં એનો અખતરો કરેલો છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેડૂત મિત્રોને લાભ થાય એવા વિડીયો આપણે બનાવતા રહીશું. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.